નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં ગુજરાતમાં જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે અખાત્રીજના પવન પરથી ચોમાસું કેવું રહેશે અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા આગામી ત્રણથી છ તારીખ સુધીમાં કમોસમી માવઠાની આગાહી કરવામાં આવી છે, ત્યારે માવઠું ક્યાં ક્યાં પડશે અને કેટલા જિલ્લામાં આગાહી કરવામાં આવી છે તે આ તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. રાજ્યમાં હાલ લોકો કાળઝાળ ગરમીથી ત્રાહિમામ પોકારી રહ્યા છે, ત્યારે હીટવેવ અને ભીષણ ગરમીના માહોલ વચ્ચે હવામાન વિભાગ અને હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ માવઠાને લઈને મોટી આગાહી કરી છે. આવનારા દિવસોમાં ગુજરાતના હવામાનમાં પલટો આવવાની પ્રબળ શક્યતાઓ છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે અખાત્રીજના પવનને જોતા વરસાદની આગાહી કરી છે અને કહ્યું કે વરસાદ સાનુકૂળ રહેવાની શક્યતાઓ છે. હોળી અને અખાત્રીજનો પવન વરસાદ માટે સાનુકૂળ રહ્યા છે. વરસાદ માટેની પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ શરૂ થઈ શકે છે. બીજી તરફ હવામાન શાસ્ત્રી પરેશભાઈ ગોસ્વામીએ આગાહી કરતા કહ્યું કે ત્રણથી દસ તારીખ દરમિયાન રાજ્યમાં માવઠું પડવાની શક્યતાઓ છે. રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠું પડી શકે છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં કરા સાથે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની વાત કરીએ તો ત્રણ તારીખથી છ તારીખ સુધી કમોસમી વરસાદની આગાહી કરી છે. કાળઝાળ ગરમી બાદ પ્રી મોન્સૂન એક્ટિવિટીની આગાહી કરતા હવામાન વિભાગે જણાવ્યું કે ત્રણ મેના રોજ કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, ડાંગ, વલસાડ, દમણમાં વરસાદ પડવાની આગાહી છે. ચાર તારીખના રોજ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, અમરેલી, ભાવનગરમાં ગાજવીજ સાથે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. પાંચ તારીખના રોજ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને દીવમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. છ તારીખના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.